તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી મેગી બનાવવાના છીએ, પણ આપણે મારી એ બનાવી હોય જોઈ લો. મારી પર બેહીન ખાવાના છીએ. હા.
બહાર ખામી કે.
આગળ પણ આપણે આ જગ્યાએ જ મેગી બનાવી હતી.
તાણ આયરી મારી નથી.
તારે ઉગેલું નતું.
એ આ રાયડો કે કશું નતું, ઈમણમ હતું હે ને.
ઉત્તરાયણની
3-4 મહિના જેવું થઈ ગયું હે ના?
ચાર.
2 મહિના.
એક મહિનો.
2 મહિના, 2 મહિના. તો આપણે દેશી ચૂલા ઉપર મેગી બનાવી હતી, એ વખત પણ મસ્ત બની હતી. આ બીજી વખત આપણે દેશી ચૂલા ઉપર મેગી બનાવીએ છીએ. આ બાજુ જયદીપ રેડી થઈ ગયો છે, તૈયાર મેગી ખાવા માટે.
તો આ છે મેગીનો સામાન, જોઈ લો, વાટકા, પછી અંદર બિસ્કિટ આપણે લાયા છીએ.
કૂતરા માટે.
હા.
બોરે જઈને ખવડાવવાના.
અને આ છે મેગી હોય.
અને પાણી તો
કૂતરા માટે બિસ્કિટ લાયા છે, બોરે જઈને ખવડાવી દેવું. અને ત્રણ મેગી છે, મેગી બતાવી દેજે.
પાણી લઈને.
પાણી બોટલમાં લાયા છે.
ત્રણ મેગી.
હળગાય દેતો, હળગાય.
અને આપણે નવો જુગાડ મેલવાનો.
ત્રણ મેગી. ત્રણ મેગી લાયા જયદીપ.
અને તો મિત્રો, હવે ઉલવાઈ ગયું પહેલે.
અને ખરેખર ખેતરમાં મેગી બનાવવાની કોઈક મોજ જ અલગ છે આખી.
આ તો તડકો વાયર હપુ હદ ને ઠંડી હમણાં તે
પેટી આલજો.
હે?
પડે.
આ વાટકા થી જોઈ લો, ભરો બગઈ છે એટલે આપણે અમો મેલી.
તો દેતવા એકવાર હળગાયેલો ઓલાઈ ગયો છે.
વાયરો આવે.
અને ઓય આપણે કૂતરા માટે બિસ્કિટ કૂતરા માટે છે.
હળગાવડો ફરી.
ઊંધી હળગાય બોરે આગળ એટલે હળગાય.
વાયરો આવે. જયદીપ ઓય બેસી જા.
જલ્દી વચ્ચે બે જા બકા.
અને ઓય કણ આપણે સી ચમચીઓ.
બોરે લે ના મૂકે.
તો આ બાજુ એકવાર દેતવા હળગાઈને ઓલાઈ ગયો, ફરીથી હળગાઈએ.
અને ઓય હ હોશી અંપાલ પટી ગયું, આટલું બધું લાયા.
એટલો સામાન આપણે ઘેરથી જ લઈને આવ્યા હતા.
એટલે હવે આયરો હો.
અને જયદીપના અંદર આ જો હું અંદર.
આ જો એ વિષ્ણુ કા.
હું અંદર જો.
શંકરજી.
એ બાળ્યો લે મેં તો બાળ્યો.
દેખાતું નહીં જયદીપના કપડા.
હા.
હા.
આગુરા.
આ બાજુ ઘઉં પણ મોટા મોટા થઈ ગયા છે. જો આ બાજુ રાયડો.
એક જ હળિયો.
પેટી લે.
શું આગળ તો ચાંદનો જોજો કરે છે.
બાળ્યો પીસાય.
ઓ યાર દર.
આ જો જયલો બળે તો રોયો, તું તો રોવી જોઈએ. ચાની બળે જયલો હાથે કરીને બળ્યો.
હેલે.
તો મિત્રો, એક જાદુ ખાલી ખાલી તમે જુઓ, આ વાગડી હતી આટલે મેલું ને તપેલી જુઓ.
પિંછા લે. પેલું લાકડું લઈ રે, કને મેલ્યું?
આ ઓને.
લઈ રે અલા એ.
લાકડાનો મારો હાલ ગોળી અને આપણે હાલ મેગીને બનાવો હોરી.
કેટલું જોશી પાણી?
બસ, કેટલું જોવા?
જોશે હજુ
બસ.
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 તો મિત્રો, આપણે જોડે આ મોટું ફૂદું જોઈ લો, અમારા રસ્તામાંથી જડ્યું હતું, પણ ઘર બનાવી દઉં.
હા, એટલે મિત્રની તો નહીં જોયું હોય ફૂદું.
જો બેલ દીધી.
હે.
બેલ દીધી.
તમે આવું ફૂદું કદી નહીં જોયું હોય.
કેવું ફૂદું? આ મોરનું ફૂદું જોયેલું ને આવું ફૂદું હું નહીં જોયેલું હોય, બાજુનું એ જોયેલું હોય.
ફૂદું ફરકે છે.
ફૂદું ફરકે છે એ રાહ દે પૂછા કરો યાર.
તો મિત્રો, ગીત ગઈને હું ઓ ફૂડું ફરકે છે, ફૂડું
ચોક મિલતા
એ જા દે, જા દે
ફરકે છે, જેને જેને ઘૂઘરા વાગતા હતા.
બરે.
ભાઈ.
સારું હતું.
હેડો, આ તો હળગાવો, થોડું ફૂંકતા રહો.
માં ફૂદું જતું રહ્યું ને એટલે મુંબઈ લેવા ગયો તો હું.
બે ભય પડશે.
તો આપણે હવે પાણી ગરમ કરવા મેલી લીધું હોય, પછી ગરમ થઈ રહે ને એટલે મેગી નાખી દઈએ.
પછી મેગી દાતી દો એટલે મસાલો.
આટલું ચાલશે પાણી? આટલું ચાલી રે.
ચાલી રહે.
ત્રણ મેગી હોય, ત્રણ મેગી હોય.
જયદીપ થઈ ગયો છે અમારા કોપીરાઇટ.
હમ
જયદીપ એક ગીત ગાઈ લીધું ઘૂઘરાવાળું.
કોપીરાઈટ.
ઓ પડ્યું લે.
તો મિત્રો, પીઝરી
હટકો ઉપર પડી કોક.
ફૂંકમાં
કોક હે.
આ સાઈડ
હળગા.
હળગા તો હળગવા દે.
પાછળ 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 જો, પાછળ
થોડી નમી ગઈ.
ચાલ,
આ સાઈડ.
હા હા, કાળી કાળી મેં થઈ ગઈ.
આ કોણ?
નાખું મેગી.
દેવા ભાઈબંધ
દેવાન પાક્કો જીગરી ભાઈ બન.
એમાં ભેગું બના.
તું જોઈ વિડીયો અમારા જી channel
ઓહો. Tingu master.
Mr Tingu.
Tingu.
આ ભાઈ પણ દેવાનો ભાઈબંધ છે, એ વિડીયો જોવા. હા,
અમે બધા, અમે ત્રણ જણા ભેગું બનાવ્યા. હવે મેગી નાખું. લાવજે મસાલો, મસાલો નાખજે, લાવજે.
ના તો કઈ નહીં કહો, હું પકડું.
મસાલો આ નાનો.
અને આ દોઢી થઈ ગઈ હતી પણ અમે કરી દીધી.
નાખ રાધે ભાગે ને નાખી દેતો ડાયરેક્ટ,
તું તો ડાયરેક્ટ નાખતું.
એ તો થઈ જા. નહીં જયદીપ,
हेलो, मैं अहमदाबाद से आया हूँ मैगी खाने के लिए स्पेशल। શું બનાવ્યું છે? હા, મેગી હું ખાવા આવ્યો.
મેગી. ડોહો આયા, ડોહો આયા જો કી હો વરના.
હું એક્ટિંગ કરું જો ખાલી.
તું એક્ટિંગ કરે તું ઓવર.
હું બનાવી છે?
તું એક્ટિંગ નહીં કરતો, ઓવર એક્ટિંગ કરી.
એની મસાલા બે બે તો હું એવર એક્ટિંગ. મેગી બનાવી છે મેગી.
અલે એક્ટિંગ નહીં ના.
હું ખાવા આવું હો. જલ્દી બનાવ, મને ભૂખ લાગી છે.
લાઈક
પેલા વિડીયોનો ડાયલોગ માર હેડ ગમે તે.
યા પુષ્પા का फैशन देखिए फायर।
પેલા જે વિડીયોમાં તું જોયો તો મા બાપના, આ ના
મા બાપના આશીર્વાદ ના. દીકરો દુશ્મન, દીકરો કે દુશ્મન, દીકરો કે દુશ્મન.
દીકરો કે દુશ્મન. હા, એમાં ટીંગુ એક્ટિંગ કરી હતી, જોરદાર એક્ટિંગ કરી હતી.
અને આપણા ત્રણ મસાલા આવી જાય ફ્રી.
મસાલા આવી જ લે.
ના આવી યાર તમે કેમ તો.
અને કોમેન્ટ કરજો કે વિડીયોમાં ટીંગુએ ચેવી એક્ટિંગ કરી હતી, હારી કરી હતી કે નથી હારી કરી.
મસ્ત કરી હતી, હું તો રોજ આવું.
અને એમાં તો મને રોવું આવી તો કઈ નહીં.
અને ખરેખર એ વિડીયો બહુ હાર્ટ ટચિંગ વિડીયો હતું, જોવાની પણ બહુ મજા આવી હતી.
જોવાતું એ નતું વિડીયો, એવું હતું.
જોરદાર હતું વિડીયો.
હું કરી ખબર હે, ભાવ જોડે 10 રૂપિયા માંગતો હતો ને આપણે ખેગાઈજી નહીં, તો પછી મેં જોયું ને જાદુ મંતર જાદુ મંતર બૂમ એમ કરીને તો સીધા 50 રૂપિયા.
હા,
મને ખબર નથી કે ને ડોહાભાઈ મને આલે.
તો એકણ આપણે મેગી મેલી લીધી હે, પાણી પણ ગરમ થઈ ગયું હે. પાણી ઓછું નહીં પણ ચાલશે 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 ચાલશે.
એટલે કહેતો તો થોડું વેળું.
ના,
બાય બાય.
દેશી ચૂલા પર મેગી બહુ મસ્ત મેઠી બને હ, ખાવાની પણ મજા આવે.
હે
આવો
મજા આવે.
મસાલો આવ્યો અંગત?
અરે ઓ
આર્યો કી
સો મસાલો, હારે મેગી મસાલો.
બા,
સિલ્વર મસાલો.
લાવજી એક મસાલો.
અને ખાવામાં તો હારી મેગી જ હારી આવે નહીં.
આપણે હું એક મસાલો હાલતી નાખું.
હું એક ઉખાણો પૂછું, એક ઉખાણો પૂછું પૂછું યાદ મને હજુ નહીં.
ના, પછી નાખશે. આ બાજુ જયદીપના ઘઉં છે, આ બાજુ જયદીપના ઘઉં.
એ કઈ ચીજ જે ફ્રીજમાં ગરમ જ રહે?
જયદીપ, તાર ઘઉંનો હું
મને ખબર હે.
શું કીધું?
ભગવાન કરું.
એ કઈ ચીજ જે ફ્રીજમાં ગરમ જ રહે?
તો મિત્રો હવે હું આ બાજુ
ગરમ મસાલો, ગરમ મસાલો, ગરમ મસાલો.
ગરમ જ કહેવાય, ફ્રીજમાં મેલો તોય.
તો ગરમ મસાલો જ કયો.
આ બાજુ જયદીપ મેગી હલાવે, ભય ના પાડી મેં જયદીપ.
ચમચી લાવજે લે, અરે ચમચી લે.
લે
ચમચી ગોતતો તો લે ચાંદની આજે
જયદીપ ભય ના પાડી હો, ભલો થઈને.
ભલો થઈને ભોલો થઈને ભોલો
ઓસન ધુમાડો કરશે એટલે ભય
વળી.
આ બાજુ જયદીપ જો મેગીનો કારીગર જયદીપ થયો છે.
પડી ગયા.
અરે પેલો ટીંગુ, પેલો ટીંગુ
જયદીપ ની વાગ.
ઓય ઘઉં ભાગી,
ફૂદું લઈ લે.
ઘઉં ભાગી, પેલા બોલછી હમણાં આવતો રે,
એટલે માલિક બોલશે હમણાં ભમાઈ દે પા અને નાઈ જાય પા અંદર થાર હશે તો
ભૂંડ રહી અંદર.
હું ને ભૂંડરું એટલે ભજવાડ કરવા જતા મજા આવી ગઈ.
ભૂંડ. આય એ પડો તમને વાનું મેગી ઉપર.
જયદીપ કેટલી વાર?
અને આપણે 26મી જાન્યુઆરી નજીક જ આવો હો.
અને અમે ડાન્સમાં રહ્યા અને જયલો નાટકમાં રહ્યો.
તું હમો રે ચીવ
નાટકમાં મોબાઈલ ને દાટવાળી
મોબાઈલે દાટ વાળ્યો. સરસ.
બોલજે ડાયલોગ.
અને 26મી જાન્યુઆરીની દાડે આપણો બ્લોગ બનાવશું, એને વધુમાં વધુ
જો અમુક ખાવા માટે આ લાયો
અને અમે પહેલા અમે
સપોર્ટ કરજો. અને આર્યા
પહેલી લાઈનમાં
અને અમે એનો વિડીયો પણ બનાવશું.
તો મિત્રો હવે હવે દીધી, હવે કમ્પ્લીટ થઈ
અને ટીંગુ તારા ડાન્સ નહીં
એક મસાલો નાખું.
ગઈ.
નાખી દઉં એક મસાલો.
નાખ દે.
ચાલો થઈ ગઈ, થઈ ગઈ જો ઢોળી.
ના નહીં ચડી, થોડું થોડું ચડીએ.
તો એકણ આપણે મસાલો નાખી દઈએ મેગીનો,
લે બે બધા નાખી દઈએ.
હવે
ત્રણે ત્રણ નાખી દે.
લજે નાખજે
તો મિત્રો આ
ભૂખ લાગી
નાખી.
મેગીનો મસાલો ને નવથી શીખો હારો.
અલે એ હાય હાય, આખું અંદર નાખી દીધું.
ચાલ તો નાખો.
તો મિત્રો, ટીંગુ આખો અંદર નાખ્યું. બારે તો નતું ને ટીંગુ.
હું જ નહીં બળતો કદી.
તું તો અમે બળી જ છે ને. હું આ તપાઈ દઉં આ.
હવે હળજ્યું જ છે બરોબરનું ને.
ઓક્સિજન મળ્યું, ઓક્સિજન મળ્યું આગનો. હવે આરી આગ ચમ વધારે પકડાય ખબર હે?
ઓક્સિજનના લીધે.
હા, આ બાજુ બાજુમાં ને પેલું હીરું હોય ને લાકડાનું ઝાડ બધું, એટલે ઓક્સિજન મળે ને એટલે આ વધારે આગ પકડે.
સ્ટાર્ટ.
મેગી બની
તો આપણે મેગીને બનીને રેડી થઈ ગઈ હે. તો હવે આપણે બધા નાલી દઈએ. ઓય અમે બધા લાઈનસર બેસી જજો, બેસી જાઓ આટકા લઈને હેડો.
તો મિત્રો, હવે આપણે ઉતારવા જુઓ બસ.
પેલા વાટકા કાઢ કે.
તમાર માથું વાળો વાટકો તો
લુંખી દે.
મારે
બેસી જાઓ, અમે બેસી જા.
મનાલ.
પિંકુ, બેસી જાઓ અમે.
માળો આવો.
અમે બેસી જા.
સાફ કરી.
બેહું.
ના, ચાર વાટા તો થઈ ગયા ને.
આ લઈ લેજે.
તો આપણે ચારે ભાગે હરખી મેગી કાઢી દીધી છે.
આ રેકી પણ હું કા બગાડ.
જેવી થઈ છે એ બધા ચાખીને પછી હંગાથ આપણે બધાને કેવરાઈ દઈએ.
તેની પાસે
અને હવે આપણે હે ને બધાને પૂછી લઈએ કે કેવી બની છે.
ચાખી પેલા તું ચાખ, કઈ બીજન કહેજે કેવી હે.
મસ્ત બની છે.
ટીંગુ.
મસ્ત બની.
હા, પ્રિન્સ.
સ્વાદ મસ્ત નો.
તો મિત્રો, આરી દેશી ચૂલો પર બનાવી તો સુપર.
અને આપણે હે ને આપણે ગેસ ઉપર બનાવીએ ને તો આ હે ને આ દેશી ચૂલા જેવો સ્વાદ નહીં આવતો.
અલગ આવે.
તો બધાને આપણે પૂછી લીધું કે મસ્ત મેગી બની હા. તો વાયકણ આપણે વિડીયોનો
એન્ડ કરીએ છીએ. અમે મેગી ખાવામાં બહુ મજા આવી ગઈ અને અહીંયા અમે મારા વ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, મળીશું નવા વ્લોગ સાથે. અને તમે અમારી ચેનલ પર નવા હોય તો નીચે સબસ્ક્રાઇબ કરજો. હાલો વાળું ઝડપાઈ રહી.
આપણે ચેલેન્જ બનાવતી વખતે બિસ્કિટ થોડા વધ્યા હતા, બધા કૂતરા માટે લાવી દીધા છે. અને 7-8 કૂતરા હતા, એમાંથી આ બે કૂતરા રહ્યા છે.
પેલું મરી ગયું બચારું.
એક તો બધા ચટલાય મરી ગયા, આ બે હી ખાલી બે જ છે ને. હા, જોઈ લો, નાખી દે બધા, નાખી દે બધા, ખાઈ જાય.
બધા ચોથી કોઈ બધા ખાઈ જાય એટલે એમ ના ખાવ.
એ તો ખાઈ જાય મોડા.